વિષય- વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ચેપ્ટર નંબર 8 નાણાકીય સંચાલન. એની અંદર આજે આપણે જોવાનું છે કાયમી મૂડી. તેમાં અર્થ અને ખ્યાલ આપેલો છે. એમાં જોઈએ તો કે કાયમી મૂડી એટલે લાંબા ગાળાની મૂડી કે જે સામાન્ય રીતે 5 વર્ષ કે તેથી વધુ સમય માટે રોકાયેલી રહે છે. એ વિકલ્પની અંદર આપણે એવો પ્રશ્ન પૂછી શકીએ કે ભાઈ લાંબા ગાળાની મૂડી છે એ કેટલા સમયગાળા માટે રોકાયેલી હોય છે? તો કે ભાઈ 5 વર્ષ કે તેથી વધુ સમયગાળા માટે રોકાયેલી હોય છે, એવો આપણે વિકલ્પ આપેલો હોય છે. બરોબર છે? તો કે ભાઈ કાયમી મિલકતો જમીન, મકાન, યંત્ર, પ્લાન્ટ, ફર્નિચર વગેરેમાં રોકાયેલી રહે છે. આમ કાયમી મૂડીનું અસ્તિત્વ લાંબા ગાળા સુધી ચાલુ રહે છે. તો કે ભાઈ અહીંયા કાયમી મૂડી છે એ શેમાં રોકાયેલી રહે? તો કે ભાઈ કાયમી મૂડી છે એ જમીનની અંદર રોકાયેલી હોય, મકાનની અંદર રોકાયેલી હોય, યંત્રની અંદર રોકાયેલી હોય, પ્લાન્ટ છે, ફર્નિચર છે વગેરેની અંદર રોકાયેલી જોવા મળે છે. તો કે ભાઈ આવી રીતના કાયમી મૂડીનું અસ્તિત્વ છે એ કયા સમયગાળા સુધી? તો કે ભાઈ લાંબા ગાળા સુધી ચાલુ રહેતું જોવા મળે છે. બરોબર છે? તો એના લક્ષણોની અંદર આપણે જોઈએ તો અહીંયા આપણે લક્ષણ છે, કાયમી મૂડીના લક્ષણ છે એ 5 માર્ક્સની અંદર પૂછાઈ શકે. તો એમાં નંબર 1 કીધું છે લાંબો ગાળો. તો કે ભાઈ કાયમી મૂડી લાંબા ગાળા સુધી એટલે કે 5 વર્ષ કે તેથી વધુ સમય માટે રોકાયેલી જોવા મળે છે. બરોબર છે? ફરીથી એકવાર, તો કે ભાઈ કાયમી મૂડી છે એ કેટલા સમય માટે ધંધાની અંદર રોકાયેલી હોય છે? તો કે ભાઈ 5 વર્ષ કે તેથી વધુ સમય માટે ધંધાની અંદર રોકાયેલી જોવા મળે છે. નંબર બીજો કીધો વિવિધ પ્રકારના ધંધામાં જુદું જુદું પ્રમાણ. તો કે ભાઈ મોટા ઉદ્યોગો હોય જેવા કે ભાઈ ભારે યંત્ર સામગ્રી અને રાસાયણિક ઉદ્યોગમાં કાયમી મૂડીનું પ્રમાણ છે એ કેવું હોય? તો કે ભાઈ બહુ વધુ હોય છે. અને વેપારી એકમોની અંદર કાયમી મૂડીનું પ્રમાણ કેવું જોવા મળતું હોય? તો કે ઓછું જોવા મળતું હોય છે. અહીંયા જોઈએ તો કે ભાઈ મોટા ઉદ્યોગો હોય, કેવા મોટા ઉદ્યોગોની વાત કરેલી છે? તો કે ભાઈ અહીંયા ભારે યંત્ર સામગ્રીનું ઉત્પાદન કરતા, એનું વેચાણ કરતા ઉદ્યોગો છે. બરોબર છે? એનું ઉત્પાદન કરતા કે વેચાણ કરતા એકમો હોય કે ઉદ્યોગો હોય એની અંદર તો કે ભાઈ મોટા પાયા પર કાયમી મૂડીની જરૂરિયાત રહેતી હોય છે અને એનું પ્રમાણ પણ કેવું હોય? તો કે ભાઈ વધુ હોય. અને વેપારી એકમો છે એની અંદર કાયમી મૂડીનું પ્રમાણ કેવું જોવા મળતું હોય? તો કે ઓછું જોવા મળતું હોય છે. બરોબર? હવે નંબર અહીંયા બીજો નંબર અહીંયા આપને ત્રીજો કીધેલો છે, તો કે એની અંદર આપણે ઘટકોની વાત કરેલી છે. તો કે ભાઈ કાયમી મૂડી છે એના ઘટકો ક્યાં છે? તો કે ભાઈ કાયમી મૂડીના ઘટકોની અંદર જમીન છે, મકાન છે, પ્લાન્ટ છે, યંત્ર છે, વાહન છે, ફર્નિચર છે વગેરેનો સમાવેશ થાય છે. બરોબર છે. તો કે ભાઈ કાયમી મૂડીના ઘટકોમાં શેનો સમાવેશ કરવામાં આવે, કોનો સમાવેશ કરવામાં આવે? એક માર્ક્સની અંદર પ્રશ્ન પૂછે તો જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, વાહનો, ફર્નિચર વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. હવે નંબર ચોથો કીધો છે તરલતા ઓછી. તરલતા ઓછી એટલે શું? તો કે ભાઈ રોકડની અંદર તરત જ રૂપાંતર થઈ શકતું ન હોય એને તરલતા ઓછી કહેવામાં આવે છે. તો કે ભાઈ આ પ્રકારની મૂડી છે લાંબા સમય સુધી કાયમી મિલકતોમાં રોકાયેલી હોવાથી સરળતાથી રોકડમાં રૂપાંતર થતું નથી. તેથી તરલતાનું પ્રમાણ કેવું જોવા મળે? તો કે ભાઈ ઓછું જોવા મળતું હોય છે. તો કે ભાઈ અહીંયા કાયમી મૂડી છે લાંબા ગાળા સુધી, તો કે ભાઈ શેમાં રોકાયેલી હોય? તો કે ભાઈ કાયમી મિલકતોમાં રોકાયેલી હોવાથી, કાયમી મિલકતોની અંદર રોકાયેલી હોવાથી એનું સરળતાથી રોકડમાં રૂપાંતર થઈ શકતું નથી. સરળતાથી રોકડમાં કેમ? દાખલા તરીકે આપણી પાસે અહીંયા જોઈએ તો જમીન પડેલી છે, પણ જમીનને આપણે વેચવા માટે જઈએ તો જમીનનું વેચાણ છે એ તુરંત જ થતું નથી. તુરંત જ થાય છતાં પણ એની રકમ છે એક સાથે આપને મળી શકતી નથી. એટલે તરલતા કેવી કહેવાય? તો કે ઓછી કહી શકાય. નંબર પાંચમો કીધો તો કે જોખમ. તો કે ભાઈ કાયમી મૂડી કાયમી મિલકતોમાં રોકાયેલી હોય છે અને કાયમી મિલકતો લાંબા ગાળાની હોવાથી તેમાં અપ્રચલિત થવાનું જોખમ છે એ કેવું હોય છે? તો કે ભાઈ વધુ રહેતું હોય છે. બરોબર છે. આ સિવાય રાજકીય, સામાજિક અને આર્થિક પરિબળોમાં ફેરફાર પણ જોખમનું પ્રમાણ વધારે છે. અહીંયા આપણે કીધું છે તો કે ભાઈ કાયમી મિલકતો છે એની અંદર જે રોકાણ થયો છે એ રોકાણ છે લાંબા ગાળા માટેનું હોય છે. તો ભવિષ્યની અંદર શું થાય? તો કે ભાઈ અપ્રચલિત પણ થઈ જાય. કઈ રીતે અપ્રચલિત થઈ જાય? તો કે ભાઈ અહીંયા હિસાબી ચોપડે કે ધંધાકીય એકમ છે, યંત્રો છે, પ્લાન્ટ છે, મશીનરી છે, ફર્નિચર છે તેનો ઉપયોગ કરતા હોય તો અમુક વર્ષ પછી એ મિલકતો છે એની કિંમત પણ ધંધાકીય એકમની અંદર કેવી થઈ જાય છે? તો કે ભાઈ શૂન્ય થઈ જતી હોય છે. એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ એમાં લાંબા ગાળાની અંદર રકમ રોકાયેલી હોવાથી એ અપ્રચલિત પણ થઈ જવાનું જોખમ જોવા મળતું હોય છે. સાથે સાથે આની અંદર કેટલાક પરિબળો છે એ અસર કરતા હોય. કેવા પરિબળો? તો કે રાજકીય પરિબળો અસર કરતા હોય, સામાજિક પરિબળો અસર કરતા હોય, આર્થિક પરિબળો છે એ અસર કરતા હોય છે. તો કે દેશની અંદર મંદીની સ્થિતિનું જો સર્જન થાય તો કે ભાઈ આવી મિલકતોની અંદર જે રકમ રોકાયેલી છે એનું મૂલ્ય છે એ ઘટતું જોવા મળે.
અહીંયા સમાજની અંદર કંઈ પરિવર્તન આવે તો એના પરિણામે પણ આવી મિલકતો છે એમાં ફેરફાર કરવો પડે છે, જેથી પણ એની જે કિંમત છે, એની જે રકમ છે એને અસર થતી હોય છે. અહીંયા રાજકીય દેશની અંદર રાજકીય પરિબળમાં કંઈ ફેરફાર થાય ત્યારે પણ આ સ્થિતિ છે એ જોવા મળતી હોય છે. નંબર 7મો કીધો છે ઘસારો. તો કે ભાઈ કાયમી મૂડી જેમાં રોકાયેલી છે એવી કાયમી મિલકતો ઉપર ઘસારો ગણાય છે. તેથી કાયમી મૂડી ચોપડે, કાયમી મૂડીની અંદર ચોપડે કિંમતમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. અહીંયા આપણે વાર્ષિક હિસાબો બનાવીએ તો એની અંદર આપને ખ્યાલ છે કે ભાઈ જે કાયમી મિલકતો છે એ કાયમી મિલકતો ઉપર ઘસારો ગણાતો હોવાના પરિણામે શું થતું જોવા મળે છે? તો કે ભાઈ તો મિલકતની કિંમતની અંદર ઘટાડો થતો જોવા મળે છે. બરોબર છે. અહીંયા નંબર આપને 7મો કીધેલો છે તો કે ભાઈ પ્રાપ્તિ સ્થાનો. તો કે ભાઈ કાયમી મૂડીના પ્રાપ્તિ સ્થાનોમાં ધંધાના સ્થાપકો છે, ધંધાના માલિકો છે, વિવિધ પ્રકારની જામીનગીરીઓ, નાણાકીય સંસ્થાઓ અને નફાનું પુનઃરોકાણ વગેરે જોવા મળતું હોય છે. તો કે ભાઈ એ કાયમી મૂડી છે એનું રોકાણ કરવું છે તો ધંધાકીય એકમ છે એ પોતે નાણાંની પ્રાપ્તિ ક્યાંથી કરશે? તો કે ભાઈ ધંધાના જે સ્થાપકો છે એણે પોતે રોકાણ કરેલું હશે. પછી ધંધાના માલિકો એટલે કોણ કહેવાશે? તો કે ભાઈ અહીંયા શેર ધારકો હશે, એ પણ શેરની ખરીદી કરશે, એની રકમ છે એનું પણ અહીંયા રોકાણ થયેલું હશે. પછી વિવિધ પ્રકારની જામીનગીરીઓ, તો કે એની અંદર શેર છે, ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર છે, ડિબેન્ચર છે, વિવિધ જામીનગીરીઓ બહાર પાડીને પણ ધંધાકીય એકમ છે આવી મૂડીની અંદર રોકાણ કરતી હોય છે. અને નાણાકીય સંસ્થાઓ, તો કે ધંધાકીય એકમને લાંબા ગાળા માટે જો નાણાંની જરૂર પડે તો પોતે બેંક પાસેથી લોન લઈ અને આવી જરૂરિયાતો છે પોતે સંતોષતા હોય છે. અને ધંધાકીય એકમ છે એણે નફો કરેલો હોય તો નફાનું પુનઃ રોકાણ દ્વારા પણ એ ધંધાકીય એકમ છે એ મૂડી પ્રાપ્તિ સ્થાનનો વિકલ્પ છે પોતે વિચારતા હોય છે. બરોબર છે. અહીંયા કાયમી મૂડી છે તેના લક્ષણો છે તે અહીંયા આપણે પૂરા કરીએ છીએ. હવે આગળ આપણે જોઈએ તો કાયમી મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળો. તો કે ભાઈ કાયમી મૂડીની જરૂરિયાત છે ને કયા કયા પરિબળો છે એ અસર કરે છે? તો એમાં નંબર 1 આપેલો છે ધંધાનો પ્રકાર અને સ્વરૂપ. તો કે ઔદ્યોગિક પ્રવૃત્તિ કરતા ઔદ્યોગિક એકમો જેવા કે વહાણવટાનો ઉદ્યોગ છે, લોખંડ અને સ્ટીલનો ઉદ્યોગ છે, ખનિજ ઉદ્યોગ છે વગેરેને વિશાળ પ્રમાણમાં કાયમી મૂડીની જરૂરિયાત રહે છે. તો કે ભાઈ અહીંયા કેવા ધંધાકીય એકમોની વાત કરેલી છે? તો કે ભાઈ ઔદ્યોગિક પ્રવૃત્તિ કરતા એકમો, તો કે ભાઈ ઉદ્યોગ સાથે સંકળાયેલા એકમો છે. કેવા કેવા? તો કે ભાઈ અહીંયા વહાણવટાનો ઉદ્યોગ હોય, લોખંડનો ઉદ્યોગ હોય, સ્ટીલનો ઉદ્યોગ હોય, ખનિજનો ઉદ્યોગ હોય, એની અંદર મોટા પાયા પર કાયમી મૂડીની જરૂરિયાત રહે છે. અને સેવા પૂરી પાડતા એકમોમાં કાયમી મૂડીની જરૂર છે એ કેવી જોવા મળે છે? તો કે ભાઈ ઓછી જોવા મળતી હોય છે. બરોબર છે. બીજો નંબર કીધો છે એકમનું કદ.
તો કે ભાઈ કયા પ્રકારના એકમના કદની વાત કરેલી છે? તો કે ભાઈ નાના કદના એકમોને મોટા કદના ઔદ્યોગિક એકમો કરતાં પ્રમાણમાં ઓછી કાયમી મૂડીની જરૂર રહેતી હોય છે. અહીંયા નાના કદના એકમોની અંદર તો કે ભાઈ કાયમી મૂડીનું પ્રમાણ ઓછું હોય, પણ કોની સરખામણીમાં? તો કે ભાઈ મોટા કદના એકમોની સરખામણીની અંદર આ સ્થિતિ છે એ જોવા મળતી હોય છે. અને ગૃહ ઉદ્યોગોને ખાંડ ઉદ્યોગ કે સુતરાઉ કાપડ ઉદ્યોગ કરતાં ઓછી કાયમી મૂડીની જરૂર પડતી હોય છે. બરોબર છે. તો કે અહીંયા જે ગૃહ ઉદ્યોગો હોય તો કે ભાઈ ઘરના સભ્યો દ્વારા ઔદ્યોગિક પ્રવૃત્તિ થતી હોય એવા ઉદ્યોગો છે એને તો કે ભાઈ ખાંડનો ઉદ્યોગ હોય, સુતરાઉ કાપડનો ઉદ્યોગ હોય, એના કરતાં ઓછી મૂડીની જરૂર પડતી હોય છે. જ્યારે વાહનોનું ઉત્પાદન કરતા એકમોનું કદ મોટું હોવાથી વધારે પ્રમાણમાં કાયમી મૂડીની જરૂરિયાત રહેતી જોવા મળે છે. બરોબર છે. તો અહીંયા એકમના કદ મુજબ તો કે ભાઈ નાના કદના એકમ કરતાં મોટા કદમાં વધુ મૂડીની જરૂરિયાત ઉપસ્થિત રહે અને ગૃહ ઉદ્યોગ હોય એના કરતાં ખાંડ ઉદ્યોગ અને સુતરાઉ કાપડનો ઉદ્યોગ હોય એમાં વધુ મૂડીની જરૂર જોવા મળતી હોય છે. અને વાહનોનું ઉત્પાદન કરતા જે એકમો છે એની અંદર પણ કાયમી મૂડીની જરૂરિયાત છે વધુ રહેતી હોય છે. હવે નંબર અહીંયા આપણે ત્રીજો કીધેલો છે, એની અંદર આપણે કીધું છે માલિકી અને ભાડા પટ્ટાનો ઉપયોગ. તો કે ભાઈ જમીન, મકાન, યંત્રો વગેરે જેવી કાયમી મિલકતો ખરીદવા કરતાં ભાડા પટ્ટેથી મેળવવામાં આવે તો તેટલે અંશે કાયમી મૂડીનું રોકાણ ઘટાડી શકાય અને કાયમી મૂડીનું જોખમ પણ ઘટાડી શકાય છે. તો કે ધંધાકીય એકમ છે એને કેટલીક એવી કાયમી મિલકતો છે એને ભાડા પટ્ટે મળતી હોય છે, એટલે કે ભાડેથી મળતી હોય છે. અમુક સમય માટે પોતે કરાર કરીને પોતે એ મિલકતોનો ભાડા પટ્ટાથી ઉપયોગ કરી શકતા હોય છે. તો કે એની અંદર જમીન આવે, મકાન આવે, યંત્રો આવે. તો કે ભાઈ આવી મિલકતો એને જો ભાડા પટ્ટે મળતી હોય તો ધંધાકીય એકમ છે એ કાયમી મૂડીની અંદર પોતાનું રોકાણ છે એ ઘટાડી શકે છે. પણ એની સામે એણે શું ચૂકવવું પડતું હોય છે? તો કે ભાઈ મિલકતનો જે ઉપયોગ કરે એના માટે એણે ભાડું ચૂકવવું પડતું હોય છે. જેથી શું થાય? તો કે ભાઈ કાયમી મૂડી ઉપરનું જે જોખમ છે એ જોખમ છે એ પોતે ટાળી શકે છે. નંબર અહીંયા આપણે ચોથો કીધેલો છે, તો એમાં કીધું છે સંશોધન ખર્ચ. તો કે ઔદ્યોગિક એકમોએ તેમની પેદાશને વધુ ઉપયોગી બનાવવા, ઉત્પાદન પડતરને ઘટાડવા, વસ્તુનો આકાર કે રચના આકર્ષક બનાવવા, સંશોધન કાર્ય છે એ હાથ ધરવું પડે છે અને આ બધા ખર્ચ માટે કાયમી મૂડીની જરૂર વધુ રહેતી જોવા મળે છે. તો કે ધંધાકીય એકમ છે એણે બજારની અંદર પોતાનું અસ્તિત્વ ટકાવવું છે, બરોબર છે. તો કે ભાઈ બજારની અંદર પોતાનું અસ્તિત્વ ટકાવવું છે તો એના માટે એણે શું કરવું પડશે? તો કે એની જે પેદાશ છે એને વધુ ઉપયોગી બનાવવા માટે, એટલે કે એનું આયુષ્ય વધારવા માટે, સાથે સાથે તો કે ભાઈ ઉત્પાદન પડતર છે એને નીચી લાવવા માટે. તો કે ભાઈ ઉત્પાદન પડતર નીચી લાવશે તો શું થશે? તો કે ભાઈ ધંધાકીય એકમ છે એ ઓછી કિંમતે વસ્તુનું વેચાણ કરી શકશે, જેના પરિણામે પણ હરીફાઈ સામે પોતે ટકી શકશે. સાથે વસ્તુનો આકાર છે, વસ્તુની રચના છે એને આકર્ષક બનાવવી હોય તો એના માટે સંશોધન ખર્ચ છે એ કરવા પડતા હોય છે. તો કે ભાઈ આ બધા ખર્ચ માટે કાયમી મૂડીની જરૂર વધુ રહેતી હોય છે. નંબર પાંચમો કીધો છે અદ્યતન ટેકનોલોજી. તો કે સમયના પસાર થવા સાથે ટેકનોલોજી બદલાતી રહે છે, બરોબર છે. અને નવા સંશોધનો અને અદ્યતન ટેકનોલોજીને કારણે જૂના યંત્રો દૂર કરવા નવા યંત્રો વસાવવા પડે છે. આ માટે કાયમી મૂડીની જરૂર પડતી હોય છે. એ દાખલા તરીકે આપણે જોઈએ તો કે સાદા મોબાઈલ હતા એ ટેકનોલોજી બદલાણી, જેના પરિણામે આજે આપણી પાસે કેવા મોબાઈલ આવી ગયા છે? તો કે એન્ડ્રોઈડ મોબાઈલ આવી ગયા છે. તો આ શું થયું? તો કે ટેકનોલોજી બદલાણી, નવા સંશોધનો થયા, અદ્યતન ટેકનોલોજી એવી છે, જેના પરિણામે શું થયું? તો કે ભાઈ જે જૂના યંત્રો હતા એને દૂર કરવા પડશે. તો કે ભાઈ અહીંયા જૂના યંત્રોને દૂર કરવા પડશે તો નવા યંત્રો વસાવવા પડશે, એના માટે પણ કાયમી મૂડીની જરૂરિયાત છે એ વધુ રહેતી હોય છે. પછી તો કે અહીં આપણે છઠ્ઠો નંબર આપ્યો છે, તો કે ભાઈ સરકારી મદદ અને કરવેરાની નીતિ. તો કે ભાઈ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા અને જુદા જુદા પ્રાદેશિક વિસ્તારોમાં વિકાસને સમતુલિત બનાવવા માટે સરકાર ઉદ્યોગોને ગ્રાન્ટ આપે, સબસિડી સ્વરૂપે મદદ કરતી હોય છે. દાખલા તરીકે સરકાર ઔદ્યોગિક એકમને જમીન અને ઔદ્યોગિક શેડની સહાય પૂરી પાડે છે, જેથી તેટલા અંશે કાયમી મૂડીની જરૂરિયાત ઘટતી હોય છે. તો કે ભાઈ અહીંયા સરકાર છે એ પોતે તો કે ઉદ્યોગોને પ્રોત્સાહન આપતી હોય. ઉદ્યોગોને પ્રોત્સાહન કઈ રીતે આપતી હોય, શા માટે આપતી હોય? તો કે ભાઈ અહીંયા જુદા જુદા પ્રદેશો છે, એ પ્રદેશનો દેશની અંદર સમતુલિત વિકાસ થાય. સમતુલિત વિકાસ થવો એટલે કે ભાઈ બધા રાજ્યો છે, બધા પ્રદેશો છે, એની અંદર સમતોલ રીતે વિકાસ થાય એ માટે સરકાર છે અમુક વિસ્તારોની અંદર, બરોબર છે, તો કે ભાઈ એ વિસ્તારની અંદર ઉદ્યોગોની જો સ્થાપના કરવામાં આવે તો સરકાર એને ગ્રાન્ટ આપતી હોય, સરકાર છે એ ઉદ્યોગ માટે સબસિડી રજૂ કરતી હોય. તો એના માટે જો એવા વિસ્તારની અંદર ધંધાકીય એકમ છે પોતે એની સ્થાપના કરે તો એને જમીન છે, એ પણ ઓછી કિંમતની અંદર પૂરી પાડતી હોય. ઔદ્યોગિક શેડ, તો કે ધંધાકીય એકમ છે એના માટેનું મકાન બનાવશે, શેડ ઊભો કરશે, તો એના માટે પણ પોતે સહાય પૂરી પાડતી હોય છે. તો આવા સંજોગોની અંદર કાયમી મૂડીની જરૂરિયાત ધંધાકીય એકમને ઘટતી હોય. એ જ રીતના સરકારની કરવેરાની નીતિ પણ કાયમી મૂડીની જરૂરિયાતને અસર કરે. કેવી રીતના? તો કે ભાઈ સરકાર યંત્રો ઉપર ઉદાર ઘસારાની નીતિ અમલમાં મૂકે તો જૂના યંત્રોના સ્થાને નવા યંત્રો ખરીદવાનું આકર્ષણ રહે છે અને આ માટે વધારાની કાયમી મૂડીની જરૂરિયાત છે એ કેવી બનશે? તો કે ભાઈ ઝડપી જોવા મળશે. સરકાર યંત્ર ઉપરનો ઘસારો ઉદાર ઘસારાની નીતિ એટલે કે ભાઈ ઘસારાનો દર જો ઊંચો રાખે તો શું થાય? તો કે ભાઈ કંપનીનો જે નફો છે એમાંથી ઘસારાને બાદ કરવામાં આવે તો કંપનીનો નફો છે એ ઓછો જોવા મળશે. પણ ધંધાકીય એકમ છે એની પાસે ઘસારા ફંડ છે એ ઊભું થશે. આ ઘસારા ફંડનો ધંધાકીય એકમ કેવી રીતે ઉપયોગ કરી શકશે? તો કે ભાઈ જ્યારે જૂના યંત્રોના સ્થાને નવા યંત્રો ખરીદવાનું જ્યારે આવશે તો એ ધંધાકીય એકમ છે વધારાની કાયમી મૂડીની જરૂરિયાત છે એ પોતે ઝડપથી તે પોતે અપનાવી શકશે. સાતમો નંબર કીધો સ્થાપના ખર્ચ. તો કે ભાઈ કંપની સ્વરૂપની સરખામણીમાં વ્યક્તિગત માલિકી છે, ભાગીદારી પેઢી છે અને સહકારી મંડળીનો સ્થાપના ખર્ચ કેવો હોય? તો કે ભાઈ ઓછો હોય છે. અને કંપનીને દસ્તાવેજો તૈયાર કરવા ખર્ચાઓ કરવા પડે, જેવા કે ભાઈ નોંધણીની ફી છે, નિષ્ણાંતોની ફી છે, કાનૂની ખર્ચા વગેરે માટે કાયમી મૂડીની જરૂરિયાત જોવા મળતી હોય છે. બરાબર છે? તો અહીંયા તો કે ભાઈ ધંધાકીય એકમની અંદર વ્યક્તિગત માલિકીની પેઢી છે તેની સ્થાપના કરવી છે, ભાગીદારી પેઢી છે તેની સ્થાપના કરવી છે, સહકારી મંડળી છે તેની સ્થાપના કરવી છે. તો અહીંયા આપણે વ્યક્તિગત માલિકી, ભાગીદારી પેઢી કે સહકારી મંડળીનો સ્થાપના ખર્ચ એ કેવો હોય? તો કે ભાઈ બહુ ઓછો જોવા મળતો હોય છે. અને કંપનીની સ્થાપના કરવી તો એણે વિવિધ દસ્તાવેજો તૈયાર કરવા પડે. કેવા કેવા દસ્તાવેજો? તો કે ભાઈ આવેદનપત્ર એ તૈયાર કરવું પડે, નિયમન પત્ર એ તૈયાર કરવું પડે છે અને શેર બહાર પાડવો હોય તો વિજ્ઞાપન પત્ર પણ એને તૈયાર કરવું પડતું હોય છે. તો કે એના માટે એણે ખર્ચ કરવા પડે. અને કંપનીની સ્થાપના કરવી છે તો કે એના માટે એણે નોંધણી ફી છે એ પણ ચૂકવવાની થતી હોય છે. અને નિષ્ણાંતો છે તો કે ભાઈ એને પણ એણે ફી ચૂકવવી પડતી હોય છે અને કાનૂની જે ખર્ચા છે એ પણ એણે ચૂકવવા પડતા હોય છે. તો એના માટે કાયમી મૂડીની જરૂરિયાત છે એ વધુ રહેતી હોય છે. બરાબર છે? તો અહીંયા આપણે આ પ્રશ્ન છે તે પૂરો કરેલો છે. હવે આપણે કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી છે એના વચ્ચેનો તફાવત છે તેનો અભ્યાસ કરીએ તો આ તફાવત છે આપણા માટે આઈએમપી ગણી શકાય, કારણ કે 5 માર્ક્સની અંદર આ તફાવત છે તે પૂછી શકાય. તો એમાં આપને તફાવતના મુદ્દાની અંદર અર્થ આપ્યો છે, નંબર 1 આપેલો છે, એમાં કાયમી મૂડી. તો કે ભાઈ કાયમી મિલકતો જેવી કે જમીન છે, મકાન છે, યંત્રો, ફર્નિચર વગેરે કાયમી મિલકતોમાં રોકાયેલી મૂડીને ક્યાં નામે ઓળખવામાં આવે? તો કે કાયમી મૂડી કહેવામાં આવે છે. તો કે ભાઈ કાયમી મૂડીનો અર્થ શું?
તો કે કાયમી મિલકતોની અંદર જેનું રોકાણ થયું છે, તો કે ભાઈ શેનું રોકાણ થયું હોય? તો કે જમીન હોય, મકાન હોય, યંત્રો હોય, ફર્નિચર હોય વગેરે છે, એનો કાયમી મિલકતોમાં રોકાયેલી હોય છે, તો કે ભાઈ એને કાયમી મૂડી તરીકે ઓળખવામાં આવે છે. કાર્યશીલ મૂડી તો કે ભાઈ ચાલુ મિલકતો જેવી કે કાચા માલનો અને તૈયાર માલનો સ્ટોક હોય, દેવાદાર હોય, લેણી હુંડી હોય વગેરેમાં રોકાયેલી મૂડીને ક્યાં નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ કાર્યશીલ મૂડી તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે. ને આપણે ચાલુ મિલકતો તરીકે પણ ઓળખીએ છીએ. તો કે ભાઈ કાચા માલનો સ્ટોક હોય, તૈયાર માલનો સ્ટોક હોય, દેવાદાર, લેણી હુંડી વગેરેમાં જે મૂડી રોકાયેલી છે એને ક્યાં નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. હવે સમયગાળો જોઈએ તો ભાઈ ધંધામાં લાંબા ગાળા માટે એ રકમ છે એ રોકાયેલી હોય છે. કાયમી મૂડી છે એ ધંધામાં કેવા સમય માટે? તો કે ભાઈ લાંબા ગાળા માટે. અને ધંધામાં કેવા ગાળા માટે? તો કે ભાઈ ટૂંકા ગાળા માટે એ કાર્યશીલ મૂડી છે એ રોકાયેલી હોય છે. તરલતા એટલે કે રોકાણની અંદર રૂપાંતર થઈ શકે. તો કે ભાઈ લાંબા ગાળા માટે કાયમી મિલકતોમાં રોકાયેલી હોવાથી તરલતાનું પ્રમાણ કેવું જોવા મળે? તો કે ભાઈ નજીવું જોવા મળતું હોય છે, કારણ કે તરત જ જરૂર પડે ત્યારે જે તે મિલકતનું રોકાણની અંદર રૂપાંતર થતું નથી, એટલા માટે તરલતાનું પ્રમાણ નજીવું કહેવાય. અને ઝડપથી રોકાણમાં રૂપાંતર થતું જોવા મળે છે, તેથી તરલતાનું પ્રમાણ ઊંચું જોવા મળે. દાખલા તરીકે તૈયાર માલનો સ્ટોક હોય, અર્ધ તૈયાર માલનો સ્ટોક હોય, કાચા માલનો સ્ટોક હોય, સમય સંજોગો અને પરિસ્થિતિને આધારે બજારની અંદર આપણે એનું વેચાણ કરી શકીએ છીએ અને ઝડપથી રોકાણની અંદર રૂપાંતર કરી શકીએ છીએ, એટલે તરલતાનું પ્રમાણ ઊંચું કહી શકાય. જોખમની અંદર વાત કરેલી છે તો કે ભાઈ કાયમી મિલકતોની અંદર જોખમનું પ્રમાણ વધુ છે, જોખમનું પ્રમાણ ઓછું જોવા મળે છે. કોની સરખામણીમાં? તો કે ભાઈ કાયમી મૂડીની સરખામણીમાં કાર્યશીલ મૂડીમાં જોખમનું પ્રમાણ ઓછું જોવા મળે છે. કઈ રીતના? તો કે ભાઈ જે મિલકતો આજે આપણે લીધેલી છે, ભવિષ્યની અંદર એ મિલકત છે એ આપણા માટે કેવી બની જશે? તો કે ભાઈ ભંગાર બની જવાની છે, કારણ કે ટેકનોલોજીમાં ફેરફાર થવાથી જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવવાથી જૂની ટેકનોલોજી છે એની બજારની અંદર કોઈ પણ પ્રકારની કાંઈ માંગ રહેવાની નથી. બરોબર. નંબર પાંચમો કીધો જરૂરિયાત, તો કે ભાઈ જમીન, મકાન, પ્લાન્ટ અને યંત્રો જેવા કાયમી મિલકતો ખરીદવા માટે કાયમી મૂડીની જરૂરિયાત રહેતી હોય છે. તો કે ભાઈ કાયમી મૂડી ખરીદવા માટે શેની જરૂરિયાત રહે? તો કે ભાઈ કાયમી મૂડીની ધંધાકીય એકમની અંદર જરૂરિયાત શું છે? તો કે જમીન ખરીદવી હોય, મકાન ખરીદવું હોય, પ્લાન્ટ કે યંત્રો ખરીદવા માટે કે કાયમી મિલકતો ખરીદવા માટે જરૂરિયાત રહે છે. અને કાર્યશીલ મૂડી તો કે ભાઈ રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે, જેવા કે ભાઈ મજૂરી ખર્ચ છે, વેતન અને કાચા માલની ખરીદી માટે અહીંયા કાર્યશીલ મૂડીની જરૂરિયાત રહેતી હોય છે. બરોબર. નંબર છઠ્ઠો જોઈએ તો અહીંયા કીધું પ્રાપ્તિ સ્થાન, તો કે ભાઈ કાયમી મૂડીની જરૂરિયાત છે તો ભાઈ કઈ રીતે આપણે કાયમી મૂડી છે એ પ્રાપ્ત કરી શકીશું? શેના દ્વારા આપણે નાણાં મેળવી શકશું અને કાયમી મૂડીની અંદર રોકાણ કરી શકશું? તો કે ભાઈ, આ મૂડી શેર છે, ડિબેન્ચર છે, બહાર પાડીને નાણાકીય સંસ્થાઓ પાસેથી મેળવી શકાય છે. બરોબર છે? કે અહીંયા કંપની છે એ શેર બહાર પાડે, ડિબેન્ચર બહાર પાડે કે બેન્કો જેવી સંસ્થાઓ પાસેથી લોન લઈ અને કાયમી મૂડીની અંદર પોતે રોકાણ કરી શકે છે. અને કાર્યશીલ મૂડીની અંદર તો કે ભાઈ, વેપારી શાખ હોય, બેંક ઓવરડ્રાફ્ટ હોય, દેશી સરાફો વગેરે પાસેથી અહીંયા ધંધાકીય એકમ છે પોતે કાર્યશીલ મૂડીની જરૂરિયાત છે પોતે પ્રાપ્ત કરતી હોય છે. અહીંયા સરાફો એટલે શું થશે? તો કે ભાઈ, જે લોકો છે ધિરાણ કરતા હોય, બરોબર છે, એને દેશી સરાફો તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં વ્યાજ વેપારનો જે વ્યક્તિ છે એ ધંધો કરતા હોય એની પાસેથી રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે આપણે ટૂંકા ગાળા માટે નાણાં છે એ મેળવતા હોઈએ છીએ. અને નંબર 7મો કીધો છે ઘસારો. તો કે ભાઈ, કાયમી મિલકતોમાં રોકાયેલી મૂડી ઘસારાને પાત્ર છે. કાર્યશીલ મૂડી ઉપર ઘસારો ગણવાનો હોતો નથી. બરોબર? એ કાયમી મિલકતો તો કે જમીન હોય, મકાન હોય, યંત્રો હોય, પ્લાન્ટ હોય, એની ઉપર ઘસારો ગણી શકાય છે. અને કાર્યશીલ મૂડીની અંદર આપણે જોઈએ તો કે ભાઈ, દેવાદાર હોય, કાચો માલ હોય, તૈયાર માલનો સ્ટોક હોય કે અર્ધ તૈયાર માલનો સ્ટોક હોય કે લેણી હુંડી હોય, એની ઉપર ઘસારો છે એ ગણી શકાતો નથી. બરોબર છે? અહીંયા તફાવત છે તે પૂરો થાય છે અને અહીંયા આપણું ચેપ્ટર છે તે પણ પૂર્ણ થાય છે. બરોબર? અને અહીંયા આપણું લેક્ચર છે તેને પણ પૂર્ણ કરીએ છીએ.